એ નથી દેવું હવે. હાથ ફેરાય એમ કહું છું, આમ હાથ ફેરાય માથે. ભેંસ કે તો યમુના, એ યમુના, યમુના, યમુના ફરીને ગઈ હો. આ પોદળા પડ્યા હતા ને એને આમ ફરીને ગઈ, એને ખબર પડે આને પોદળો ખાઈ જાહે ઈ. હાથ ફેરે હાથ, હા જા ન્યા જા, એની પાસે જા, જા એની પાસે જા. હા મમ હાથ ફેરે એને માથે, આમ હાથ ફેરાય, હાથ ફેરે, ફેરે હાથ. યમુનાની મોજ જો ભે રે. આમ જો, આમ જો આવ્યું જો યમુના. શું કરે છે બેટા? ગલગલી કરે છે? હે યમુના ગલી ગલી કરે છે? હા હા, ગાય છે, ભેંસ છે, શું છે? ગાય. મોજ પડી ગઈ યમુનાને અત્યારે અત્યારમાં તો હવાર હવારમાં ગાય ભેંસ હારે રમવાની.
આ બેન આ બેન અમે સુટકેસ નો વજન કરતા હતા, આ ઉપર ચડી ગઈ. જો તો
નવા કપડા પહેર્યા છે પાછા.
નવા નવા કપડા પહેરી ચડી ગઈ છે.
ભગવાનના આપેલા નવા કપડા પહેર્યા છે.
વજન કરી લ્યો લ્યો, આમાં હું વજન કરવી?
ભગવાનના આપેલા નવા કપડા પહેર્યા છે.
પાછળ
બેન ફોનમાં વાંચે છે. બેન ફોનમાં વાંચતા ને.
એ વ્લોગ ઉતાર તો, વ્લોગ ઉતાર,
વિડિયો બનાય, વિડિયો વિડિયો બનાય,
બનાય વિડિયો,
વિડિયો બનાય, વિડિયો બનાય.
લાય લાય મને નહીં આજ ને લાય હું ચાલુ કરી દઉં. નહીં ગાય પાસે જાઉં છે.
વિડિયો બનાય, વિડિયો બનાય, બાનો વિડિયો બનાય,
ગાય કેતા ગાય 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 ગાય.
બનાય મારી દીકરી. જો જો હમણાં વ્લોગ ઉતારશે યમુના. યમુના વ્લોગ બનાય, બનાય વ્લોગ. જો આમ જો, આમ જો. અરે ફોન લોક મારી દીધો.
એટલે અત્યાર છે જમીન આવ્યા.
બાર વાગ્યા છે. જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એના ભાઈનો અવાજ સાંભળે એટલે તરત દોડે ફોન કરવા.
હે દીદી,
હવે પછી લઈને આવવાની છે ત્યાં.
આવવાનું છે
તો ધક્કો ખવડાવ્યો હો અમને.
ભલે ને વાંધો નહીં. સારું છે તમારે અહીં
એમ રહેવાનું.
ઈ નહીં, બીજા કાકા છો.
છેટાવા કાકા ના થાય, મારા હારા ની કાકા બાપા ના થાય.
કાકા બાપા
તેનો સરસ પ્રસંગ પતી ગયો ને.
પાંચથી જવાનું હતું.
એટલે મેં કીધું રોંઢે જાહું એમ,
અમે ચાર વાગ્યાનું મેં
એ કે અત્યારે જવાનું કીધું ચાલ એમ.
પછી લગ્નમાં જવાના ને.
પછી મેં કીધું કે
તરત આમ જમવા બેઠા ને જમીન તરત નીકળ્યા.
તો જમીન આવ્યા તમે?
કઈ
તો અહીંયા જમી લેવા નતું હવે તમારે.
એ હું તમ તાર બેસી દઈશ.
એ નથી જમતા બપોરે, ત્યાંથી આવ્યા ને તે પેલા બપોર નથી જમતા.
ના ના, મેં કહી દઉં, બપોરે જમતો નથી, બરોબર.
લે આ લે, ન્યાની ન્યાની ટેવ આલે છે.
મારે લગભગ બે હજારની સાલથી એ જ ટેવ છે.
એ પણ બજારમાં
છે
આની ટેવ નથી.
જતા ત્યાં નવ દસ વાગે ખાઈને જાય, પછી સાંજે આવીને ખાવાનું.
બપોરે ખાવ તો મજા ન આવે.
કાંઈ નહીં, હાલો આપણે હમણાં બેસી જઈએ.
એટલે આને મેં કીધું તું બે.
જો તમારે રસ ખાતા શીખવું હોય ને તો યમુના બેન પાસે શીખવાનું.
રસ ખાધો છે, થાળીને ખવડાવ્યો.
આમ જોવો તમે ખાલી, આમ જો.
ખાધો નથી પણ લાદીને ખવડાવ્યો.
એ બેટા, તું ખાશો કે લાદીને ખવડાવીશો? હે હે
જો ને લોટ લોટ જોતો હોય ને તો ભાખરી
હજી જો ને નાટક કરી પાછી.
ઈ ઓલો રાખ્યો છે ને નિર્માણ બર્થડે માં.
જો આમ જો જો હાથ બોળીને કરે એમ જો.
તમારા પાછા બર્થડે
હાથમાં પાપડ છે, એ પાપડ બોળે એમાં અને પછી પાપડ સુહે, પાછો કાઢે, પાછો બોળે. હવે ન્યા કપડા બગડે આજમાં નો અડે બેટા હો. Good good girl. Yamuna સામું જો તો.
શાક, બાજરાના રોટલા, મરચાં,
એ બસ અશોકભાઈ બનાવેલું.
હા, પાપડ, હળદર, છાશ.
ખાંડલો કરવાનો છે.
હા.
તો ઓલો બર્થડેમાં હોલ રાખ્યો તે હોલ પાછો રાખવાનો છે. પાછું જમવાનું કરવાનું છે. ઓલી વખતે મેં રસોઈ બનાવી હતી, આ વખતે બાયુને બનાવી.
હે હા.
આ ન્યાત બાઈને ક્યાં વાંધો છે?
બપોરા પડી ગયા છે.
એક ફોન કરે ત્યાં બધું
બપોરા થઈ ગયા છે અને બધા જમવા બેસી ગયા છે. જમવામાં છે રોટલો, ભરેલા રીંગણાનું શાક, પાપડ, છાશ, મરચા.
બધું બધું તમે બનાવ્યું, બધું બનાવ્યું. હાલો, જય શ્રી કૃષ્ણ. મળ્યા પછી.
રામ રામ માંગે પછી જમી આવે. તમારે
હજી તો કપડાં બદલાવા નહીં આવે.
મારે ક્યાં બદલવાનું? મારે તો આના જ કરવાનું.
અહીંયા વરસ છે.
તો તુવેર લેવાની છે.
લઈ લો વચ્ચેથી.
કોમેડી કોમેડી તુવી ઓરી થોડી ઓરી નજીક યાર.
આ રાધિકાની વાતો સાંભળીને આપણને એમ થાય આપણે લંડનમાં છીએ. ઘડીક વાતો કરો ને તમે રોકાવા એમ આવો ને કાં ભજીયા ભજીયા બનાવી તો કાંઈક અમને એમ થાય કે લંડનમાં ને આખું લંડન ઘૂમી આવ્યા.
અમારા
તો ઘડીકમાં તમને એવું થાય કે તમે લંડન બ્રિજ જઈ આવ્યા
હા, એટલે જ ને એમ અમારા પાસપોર્ટ ની મગજ મારી નહીં ને આમ તો તમારી વાતોથી લંડન જવાય જાય.
ખર્ચોય નહીં.
ખર્ચોય નહીં. તમારી વાતોથી ખાલી લંડન જવાય જાય તો પછી ક્યાં કાંઈ આપણે લંડન જવાની જરૂર હોય?
કર્યા વગર લંડન જવું છે. ના, મારે વાત જ નથી કરવી. તમને કઈ આવશે.
અરે ના ના, થોડુંક હજી કયો.
હજી ન્યા આવતા વાર લાગશે.
કાંઈ પણ એમ કયો ને કે વાતું સાંભળીને તમને એમ થાય કે છોકરાને મોકલશે.
હે રાધિકા, તાર ભાઈને લગ્ન થયા અહીંયા ઇન્ડિયામાં?
ઓસ્ટ્રેલિયા. આ બીજા લાડ ભાઈ છે, હગા કાકા છોકરા
એમ નહીં, આમ લોકો
તો આપણે એલા લંડન વહી જવું છે. ત્યાં જો ને મારે એકલા ના કમાવાનું રે મગજ મારી નહીં ન્યા. હે હર્ષદ?
બાયું કમાવા લાગે, છોકરાની કે અહીંયા ઉપાધિ નહીં.
રેશન કાર્ડ કાઢવું પડશે.
અને આપણે ગૌઢા થઈ કે ઉપાધિ.
રેશન કાર્ડ ને શું કરવું?
તો રેશન કાર્ડ કાઢવું પડે ને, પાસપોર્ટ એ રેશન કાર્ડ કહેવાય.
છે.
કીધું એને મેં આવી નહીં હારી પણ હુઈ ગઈ છે પાછી.
જતો
કિયા
દીદીને બોલાય તો કિયા.
હાલ કે આંટી બોલાવે.
આપણે લંડન વહી જઈએ ને તો શું છે, તમે તમારી રીતે કમાઓ, અમે અમારી રીતે કમાઈએ.
ઉત્સવ, પગલું
અને પછી હિસાબ જ માગવા નહીં, તમારે કઈ કહેવાનું નહીં, લાવો પૈસા.
કાંઈ હિસાબ જ માંગો નહીં. હા.
જીવન પછી ફરી જાય.
તમારા પાસે લાખો રૂપિયા.
હા,
તમારા પાસે લાખો રૂપિયા, એ લોકો પાસે લાખો રૂપિયા.
મજા મજા કામ.
જેટલા ડ્રેસ લેવા હોય એટલા.
અને ન્યા કઈ એવું કામ નથી હો, કઈ બહુ ઓલું થઈ જાય એવું.
હા હા, હેલું કામ છે.
ન્યા કઈ માથાકૂટ વાળું કામ નથી,
ઘરનું કામ કરો એવું કામ.
આ કરતા હારું પણ
કામ કરવાનું છે ખાલી.
તમને આવડી જાય કામ બધા હાલે. ભાઈ હાલે, બા જેવડી ઉંમર ના આપણા.
સમય કાઢીને જવાનું.
અમે બે ત્રણ વર્ષ પછી આવવાના છે.
હા હારું હારું લે. એ માતાજી.
તમે આવ્યા તેમ ત્રણ વર્ષ થઈ ગયા.
હમણાં જાવ ને જલ્દી, તમારા બે ત્રણ વર્ષ પૂરા થઈ જાય.
નહીં નહીં, આને હવા વરસ થયું.
રાધિકા, તમે જલ્દી જાઓ ને જલ્દી તમારા બે ત્રણ
રાધિકા ને હા, હમણાં નાની થયા કે આવી હતી ને કા?
હા હા
વર્ષ પૂરા થાય ને પાછા આવો જલ્દી.
હમણાં નાની થઈ હતી, આવી હતી ને, આવી હતી.
હા, તઈ આવી કા ભૂલાઈ ગયું.
હા, તઈ આવી હતી નાની હતી.
અમે ન્યા રેવી ને એના ચાર વર્ષ થઈ ગયા.
હા, એ આવી છે ને.
હાલો.
ગણપતિ બેહાડવા નહીં. તો આવી ગયા છે ગેલેક્સી ટેલર્સમાં. અમારું જૂનું ટેલર છે, અમારે જિજ્ઞેશભાઈ સુરત હતા ત્યારે બધા જ કપડાં અહીંયા સીવડાવતા, અને અત્યારે કપડાં સીવડાવવા માટે અહીંયા ગેલેક્સી ટેલરમાં જ પાછા આવી ગયા છે ચાર વર્ષ પછી પણ. ચાલો તો એક બે ઘર લઈને, મતલબ ઘરે લોકોના ઘરે બેસીને આવી ગયા છીએ અમે ઘરે. તૈયાર થઈને પાછા જઈએ જાનમાં. વરઘોડો ચડવાનો છે અત્યારે, એટલે પાછા અમે જઈએ જાનમાં. તો અમે આવી ગયા છીએ અમારા મારા સસરાની ઘરે.
એ હાલો ઉતરી. એ પપ્પા રાયડું નાખે છે કિરમો.
બધા અહીંયા રેડી થાય છે જાનમાં જવા માટે.
અસ્મિતાબી હાલ. એ રાધી,
સાડા છ થઈ ગયા છે તો હજી કોઈ જાનમાં પહોંચ્યું નથી.
પપ્પા રાયડું નાખે છે.
આ જુઓ અસ્મિતાબેન,
તાન માંડવે પોષણ તોય તમે નહીં નીકળો.
આ ઉષાબેન રાયડું નાખે છે.
એ મોડું થાય છે રાધી. આમ જો ઉપરા ઉપરી પપ્પાનો માયનું પ્રકાશભાઈ નો ફોન આવે છે.
બોલો લાલભાઈ. લે રાધી,
નીકળી ગયા ઘરેથી હવે હો.
હાલો હવે ઉતરો.
જો હજી તો એક તો એક તો રૂમમાં આટા મારે. જો
હાલે harshad, એ harshad, હાલે અસ્મિતાબી, આપણે હેઠા ઉતરી.
જોયું રાયડું નાખી બધાએ?
લાઈટ લાઈટ બંધ કરો, ફરી જાય છે. હાલો.
કાફડા આવશે. હાલો બધા.
જોયું તમે બધા રાયડું નાખી જોયું? એક તો મોટા મોટા તૈયાર થાય, જો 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 હજી એક તો મોટા મોટા તૈયાર થાય ને પછી એકબીજા ઉપર રાયડું નાખે.
એ મોડું થાય છે, એ મોડું.
આ બધું તમને તો ખબર ને ભાઈઓ કેટલી વાર લાગે.
આમ તો જો, આમ તારી માંડવે પોગી જાહે.
ત્રણ બારી નીકળી છે, હજી એક નથી નીકળી. ત્રણ બારીઓ નીકળી છે, હજી એક નથી નીકળી.
પણ ઈ નીકળવી જોઈએ હલો હલો કરતી.
ઓલા બધાને જાનમાં ઉતારી પાછો હું ફાર્મ ફાર્મ પર આવ્યો ગાડી પાર્ક કરવા. હવે ગાડી પાર્ક કરીને પાછો હું એકલો હાલીને જાઉં છું જાનમાં. ઓલા બધા મોજ કરે છે જાનમાં અને હું અહીંયા ફેરા મારું છું.
હાય.
આ છે ડીજે, બેન્ડ બાજા, બેન્ડ પાર્ટી. જો કાલ જે રાસ ગરબાનું સ્થળ હતું એ સ્થળ છે અહીંયા, અને વચ્ચે માંડવો છે. જો ચેર દેખાય છે બે, અને અહીંયા સ્ટેજ ઉપર ગીત ગવાઈ રહ્યા છે લગ્નના. વરરાજાની એન્ટ્રી થાય છે એટલે સ્વાગતમ. જો આવી ગયો છે વરાજો.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare.
કાકી જવાબ દીધા કરજો હવે.
માંડવે જાન આવી ગઈ.
હા બોલો માસી.
માંડવે જાન આવી ગઈ છે ને હારે ફેરાવા ગયા છે.
પછી
ભૂખ લાગી છે તો જમવા જવું છે.
તો જાઓ ને, પણ તમને રોક્યાસ કોને આયા?
તો કોણે રોક્યા? આવતું નથી કોઈ.
હાલો હું આવું.
ને કેવું પતાસું ખવડાવું તમને?
મારે જ ખાવું પતાસ હો.
એટલી બધી ચોકલેટ નથી ખાવાની. લાવ હું તાર પપ્પાને કહું.
ભૈયા
કોણ
કોઈ ફોટો નથી પાડતું?
છે એવું છે.
લાલભાઈ હું વાતું કરો? તો અમે આવી ગયા છીએ જમણવારમાં.
એ રાધી
આને સ્પેશિયલ સુવિધા મળે છે, બધા ઊભા ઊભા જમે છે. અને આ જો રૂપાવટીની રાણી
હા લાઈ.
નીશભાઈ, શું ખાવ છો તમે? તને નથી ખબર?
હું જોઉં છું. તમે મારું કામ એવું, હું કોઈ લાઈવ નહીં કરું.
પાંચ લાખ ટિકિટ હતી અને અત્યારે હું આવી ને ત્યારે અમે નવ મહિના પહેલા લખાઈ હતી, એટલે પંદર હજાર માં અમે આવ્યા ને પંદર હજાર માં ગયા.
હા.
હા એમ. હા
રાધિકાના બધા ભાઈઓ.
આપણે શું કહેવાય, તમારા વિડીયો ચાલુ છે ને જોતા છો ફેસબુકમાં ડેઈલી એના ચાલુ હોય.
બધા ફેસબુક માં જોવે, બધા યુટ્યુબ માં જોવાના હોય.
જો જો આમ જો, શેલી બાકી નીચે નીચે આવી ગયા. અહીંયા ટેબલે જમતા હતા, એમાં નીચે પાછા બે બે બેહવા આવી ગયા જમવા માટે.
મોની કેટલી મશગુલ છે પીઝા.
આયા રાજુભાઈ ખડે પગે છે આ લોકોને માથે સેવામાં. અહીંથી પીઝા લઈ લઈને રાજુભાઈ અહીંયા બધાને પીરસે છે. માસી ખાજો. હા, હવે ત્રણ ચાર વર્ષ પછી મળ્યા. એ એટલું બે વર્ષમાં કીર્તનના લગ્ન કરો તો ફટાફટ આવી. હા, તો વાંધો નહીં. તમને કીધું જ ખરા મેં, રાધી નું આવે ને તો તમારે રિહાવાનું, બરાબર? હા, એટલે એમાં શું છે, તમે એમ કહો ને રાધીબેન આવે તો જ લગ્ન કરે કીર્તન, તો મારે આવવા થાય ને. હા એમ, નકર એ તો પાંચસો વર્ષનું કે છે.
ના ના, વેલી આવજો ભાઈ.
ઠીક, હાલો, જય શ્રી કૃષ્ણ.
આમ આયા મૂકી પગે. આયા આયા જાય. વાલી વાલી કરી દો.
મને કહેતા, મને કહેતા ના પાડશે.
આયા.
એ આવું છે.
મારી બુટી જોતો, આમ પકડતી હતી ને હમણાં કેમ કરતી.
કેવી મોટી છે જો તો.
આ જો તો.
મત મત. હા, હવે હવે
આયા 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 આમ કે.
રાધિકા છેલ્લે છેલ્લે હગ કરી રહી છે યમુનાને.
મીત ને ક્યાં મેલતો એ હેઠા છે અને મામાને ઘેરે.
રાધી અહીં જતો લે એને.
એક વર્ષે અહીંયા આશ્રમે તેડી આવ્યો ને તારી જો ને નતો હું વીડિયો તમને દેખાય. દ્વારકા નાથી કરી દે, આમ ખાઈ લે ને આમ બંધ કરી દો.
ફોન દઈને તો જ જમે, નકર જમતા જ નથી. એવી ટેવ પડી ગઈ છે ને, બસ મોઢામાં ભરી રાખે, ગળે જ ન ઉતારે.
નહીં, આ ઉતારી જ જાય. એક વાર ગીત પૂરું થઈ જાય ને ત્યાં ખવાઈ જાય.
ફોનમાં ધ્યાન હોય ને, બીજું બટકું લઈને ધક્કો મારવાનો તો ઈ ગળે ઉતારે.
નહીં, આને છે ને આપણે વરસાદ કટર હોય ને એને કટરે સોળીને ભાખરી દહીં નાખી દઈ.
ને હાથે ખાવા જો ને તો પૂરું ખાતા નથી.
હા, એવું કરે છે. હાથે આજ અમારે એવું કર્યું હતું.
શાક ખવડાવવું હોય ને એટલે ખવડાવવું જ પડે.
ઓલી પડ્યા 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 કે તો પડ્યા પડ્યા પડી જતો.
ગયા.
તારે હા કોઈ છે ને
મા દીકરી બે રમે ત્યાં છેડ્યા હતા, પકડમ પટ્ટી. ભાગી ગઈ રાધી તો વાય યમુના ભાગી ગઈ.
હર્ષદ, જ્યુસ પીધું કે?
તો આજે જાનમાં ગયા, મજા કરી, ડિસ્કો કર્યો બહુ બધાએ, બહુ આનંદ આવી ગયો, બહુ મજા આવી ગઈ જાનમાં. જાનમાં હજી લગ્નમાં તો રહેવાનું હતું, પણ મહેમાન આવતા હતા ઘરે, વેવાય અમારે, એટલે પછી અમે ઘરે આવી ગયા.
મસર કરી જાય.
તો અમારે હવે ગણીને બે દિવસ રહ્યા છે. આજે સેટરડે છે, મંડે અમે યુકે જવા માટે નીકળી જવાના છીએ. તો મંડે અમારા માટે ખૂબ જ હાર્ડ દિવસ હશે, કેમ કે અહીંયાથી બધાને મૂકીને પાછા યુકે જવા રવાના થઈ જશું મંડે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.